ખેરાલુની વૃંદાવન ચોકડી ઉપર ખાનગી વાહનોના ડ્રાઈવરો દ્વારા કરાયો ચક્કાજામ. ટાયરો સળગાવી સરકારના નિર્ણયનો કર્યો વિરોધ. રેલી યોજી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. ખેરાલુના વૃંદાવન ચાર રસ્તા પર ખાનગી વાહનોના ડ્રાઈવરોએ ભેગા મળી સરકારના નિર્ણય સામે રોષ વ્યક્ત કરી ટાયરો સળગાવી વિરોધ કરી ચક્કાજામ કર્યો હતો. સરકાર દ્વારા અકસ્માત કેસમાં કાયદો કડક બનાવાતા ખાનગી વાહન ચાલકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ચક્કાજામ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્થિતિને કાબૂમાં લીધી હતી. બાદમાં ડ્રાઈવરોએ રેલી કાઢી ખેરાલુ મામલતદાર અમિતભાઈ ચૌધરીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ચક્કાજામ થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
અ, શું નામ છે આપનું?
હુસેન ખાન.
અ, હુસેનભાઈ, આજે શાને લઈને માગણી છે?
અમારી માંગણી એ છે સાહેબ કે અમે ડ્રાઈવર લોકો બસો ત્રણસો રૂપિયા લોકલ ડ્રાઇવિંગ ગાડી ચલાવીને કમાઈ શકીએ છીએ, તો સાત લાખ ને પાંચ લાખ રૂપિયા અમારી ભરવાની હેસિયત નથી. વત્તા સરકારે કાળો કાનૂન જે લાગુ કર્યો છે, કાળો કાનૂન પાછો ખેંચી લે, અમારી માંગ છે સરકાર તરફ. ને સરકારને નિવેદન છે કે અમારી નર્મ વિનંતી સાંભળે કે અમે આ કાળો કાનૂન સરકાર પરત પાછો ખેંચી લે. અમારી આટલી ઓકાત કે અમારી આટલી પોઝિશન નથી. દસ વર્ષની કેદ કરી તો પછી અમારા છોકરા બચ્ચા કોણ જીવાડશે? સરકાર લેશે જવાબદારી, કોણ લેશે? એટલે માટે આ કાળો કાનૂન પાછો ખેંચી લે સરકારને અમારી આ નર્મ અપીલ છે કે સરકાર આ કાળો કાનૂન પાછો ખેંચી લે.
આજે આવેદન પત્ર આપ્યા બાદ શું કાર્યક્રમ છે?
કોઈ કાર્યક્રમ નથી. અમારે અપીલ છે, અમારા આવેદન આપવા જ નતો મામલેદાર સાહેબશ્રીને કે અમારી આ અપીલના અમારે જે આવેદન આપ્યું એમના પર પગલાં લે કાયદેસર કે કાયદાકીય.
આ- આગામી શું કાર્યક્રમો રહેશે?
આ કામમાં કોઈ કાર્યક્રમ છે નહીં, પણ આ શાંતિથી આ કાર્યક્રમ પતાવવાનું છે. આ નિવેદન આપ્યા પછી અમારે શાંતિથી અમે અમારી રીતે થઈ જઈશું.
અ, વા- ખાનગી વાહનો ચાલુ રહેશે કે બંધ?
ખાનગી વાહનો બંધ રહેશે. જ્યાં સુધી એનો નિકાલ ઉકેલ નહીં આવે ત્યાં સુધી ખાનગી વાહનો તમામ બંધ રાખવામાં આવશે. આનો નિકાલ આવવો જોઈએ.
શું મુદ્દે લડત ચાલી છે?
આ માનનીય શ્રી અમિત શાહજી દ્વારા બિલ પાસ કરવામાં આવેલું છે કે એક્સિડન્ટ અને હિટ એન્ડ રન કેસમાં સાત દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવે છે. હવે કોઈ ડ્રાઈવર પોતાની મરજીથી એક્સિડન્ટ કરતો નથી, બરાબર? રોડ ઉપર કેટલીય ગાડીઓ ફરે છે, પણ કોઈ ડ્રાઈવર ઈચ્છતો નથી કે મારું એક્સિડન્ટ થાય. પણ સરકારે આ નિયમ લાયા એ કાળો કાનૂન છે. કાયદેસરનો આ નિયમ નાબૂદ કરવા મુજબ અમે સૌ આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
અ, શું માંગ છે? આગળ કઈ કલમો હતી ને શું?
આગળ ત્રણસો ચાર એની કલમ હતી, જેમાં બે વર્ષની જોગવાઈ હતી, બરાબર? તેમાં બે વર્ષની જોગવાઈ હતી, પરંતુ અત્યારે એને દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા દંડ છે. હવે રોજના બસો ત્રણસો ચારસો રૂપિયા કમાવાવાળો સાત લાખ રૂપિયા ક્યાંથી લાવીને આપે, બરાબર? અને જો દસ વર્ષની એને સજા પડે તો એના બ- બૈરા છોકરાઓનું ભરણ પોષણ કોણ કરશે? એમનું ખર્ચ કોણ ઉઠાવશે?
અ, આગામી શું કાર્યક્રમ રહેશે?
આગામી જો આ અમે આજે આવેદનપત્ર આપીએ છીએ, જો નહીં નિકાલ આવે તો આગામી પણ અમારે આંદોલન ચાલુ જ રહેશે અને ચક્કાજામનું કાર્યક્રમ ચાલુ રહેશે.